સમાજના પાંચસો જેટલા લોકો આજે ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાયા. આ પહેલા ભાજપમાં નારાજગીને લઈને ભાજપ છોડીને ગયા હતા. જોકે લોકસભાની ચૂંટણીમાં પોતાની માંગણીને લઈને સંતોષવાની શરત સાથે ભાજપમાં જોડાયા હતા. પ્રધાનમંત્રી NarendraModi ના વિકસિત ભારત બનાવવા માટે ભાજપમાં જોડાવાનું દેવીપૂજક સમાજના આગેવાનોએ જણાવ્યું હતું.
સાહેબ, અમે અમારી જે માંગણીઓના ભાગરૂપે અમે બે વાર રજૂઆત કરી અને એમની આગળ પાર્ટી સાથે ધરી દીધી છે. અમને પૂર્ણ વિશ્વાસ છે, NarendraModi સાહેબની સરકાર અને ભાજપ સરકાર ગરીબો માટે કામ કરે છે અને અમારું કામ સો ટકા સફળ થશે એવો મોટો વિશ્વાસ છે, કારણ કે ભાજપ સરકાર ગરીબોની છે. એટલે અમે આ દેશની ઇલેક્શન છે, એટલે દેશ પ્રત્યેની જ્યારે ઇલેક્શન હોય અને વિશ્વમાં મહાસત્તા આપણો દેશ બનવા જઈ રહ્યો હોય અને ડોલરને પણ ચેલેન્જ કરીને રૂપિયાને જો વિશેષ મહત્ત્વ આપીને મજબૂત બનાવી રહ્યા હોય, ત્યારે સાહેબ અમે પણ દેશના નાગરિક છીએ, અમારી ફરજમાં ક્યાંય કચાશ ન રહી જાય એટલે અમારી માંગણીને સાઈડમાં રાખી અથવા તો એમના કોળે ધરી અને અમે સાથે જોડાઈ અને અમારી ફરજ અમે અદા કરવા માટે જોડાઈ રહ્યા છીએ.
આણંદના ઉમરેઠ.